નમસ્કાર દર્શક મિત્રો, આજે અમે એવા એક પશુપાલકને ત્યાં આવ્યા છે કે ગાયકને કંઈક સમસ્યા હતી. તો શું સમસ્યા હતી એમના મુખથી જ સાંભળીએ. તો ગામ કયું તમારું?
હા ભાઈ, દેસાઈ.
કણભાઈ દેસાઈ ફળિયા. અને સમસ્યા શું હતી ગાયને?
ગાયને બે દિવસથી બેહાણ આવી ગયેલી હતી.
મતલબ આ ગાયને, ઓકે, બે દિવસ થઈ ગયેલા બેહાણ
હા, બે દિવસ થઈ ગયા. હા, બે દિવસ થઈ ગયા બેહાણ.
બેહાણે આવી ગયેલી, બરાબર.
હા,
તો બેહાણે આવી ગઈ તો તમે એવી તો શું ટ્રીટમેન્ટ કરી કે ગાય ઊભી થઈ ગઈ?
અહીંયા ખોરાક બગાડા કરીએ એમાં આ બે ચમચી લાખ્યો પાવડર, એટલે એક દિવસમાં અમને રિઝલ્ટ મળી ગયું.
બરાબર, એક જ દિવસમાં તમારી ગઈ,
હા, એક દિવસમાં જ મળી ગયો. સાંજે ખવડાવે, સવારના રિઝલ્ટ આવી ગયો.
બરાબર.
હા,
એટલે આ તમે પ્રોડક્ટ પહેલેથી યુઝ કરતા હતા કે પછી તમે એના માટે મંગાવ્યું?
ના, મંગાવ્યું, આ પહેલી વાર જ મંગાવ્યું છે હજુ.
બરાબર, ઓકે. ને તમે પ્રોડક્ટ કેટલા ટાઈમથી એમ યુઝ કરો છો? બીજા કોઈ ગાયને આપો છો કે તમે?
આ એકને આપીએ એટલું.
એટલે પહેલેથી આપતા હતા?
ના, પહેલેથી નહીં, અત્યારે જ આને આપવાનું ચાલુ કર્યું, પણ આને પછી આ બેહાણ આવી ગયું.
હા, મતલબ આ ગાયને તમે સ્ટાર્ટ કરેલું.
હા, આને સ્ટાર્ટ કર્યું પહેલાં, પછી અમે આને આ પોઝિશન આવ્યું એટલે પછી અમે આને ચાલુ કર્યું.
હા, મતલબ આને સમસ્યા, ઓકે, આને સમસ્યા આવી એટલે તમે આ ગાયને સ્ટાર્ટ કર્યું અને તેમાં તમને મતલબમાં શોર્ટ ટાઈમમાં પરિણામ મળ્યું, બરાબર.
બે દિવસથી જ ચાલુ કર્યું એને. હા હા, રિઝલ્ટ મળ્યું. હા હા,
Okay, thank you.
ખવડાવ્યું એટલે એનું
એટલે આને બીજદાનની સમસ્યા હતી ને?
બીજા. હા,
ઓકે, એટલે બીજદાનની સમસ્યા હતી તો તમે એના માટે ચાલુ કરેલો,
એના માટે ચાલુ કરે અને પંદર દિવસ જેવું ચાલુ રાખ્યું એટલે એને રિઝલ્ટ થઈ ગયું.
બીજદાન પણ સક્સેસફુલ થઈ ગયું.
હા
અને આ તમે પ્રોડક્ટ ક્યાંથી મેળવી એમ?
હા, જગદીશભાઈ પરથી.
બરાબર, આ જગદીશભાઈ, બરાબર.
હમ,
એ કોણ થાય તમારે?
હા, મારા મામા થાય.
બરાબર, ઓકે. કોઈ પણ પશુપાલકને ગાયમાં મતલબ સમસ્યા હોય કે બીજી કંઈ પણ સમસ્યા હોય તો એ કોન્ટેક્ટ કરી શકે. એના માટે જગદીશભાઈ તમારો નંબર આપજો.
હા, ચોરાણું સત્તાવીસ છ્યાસી બત્રીસ એકાણું.
ચોરાણું સત્તાવીસ છ્યાસી બત્રીસ એકાણું. Okay, thank you.